રાજપૂત એકતા જિંદાબાદ! રાજપૂત એકતા જિંદાબાદ! રાજપૂત એકતા જિંદાબાદ! સરડોઈ એકતા જિંદાબાદ! સરડોઈ એકતા જિંદાબાદ! સરડોઈ એકતા જિંદાબાદ! રૂપાલા હાય હાય! રૂપાલા હાય હાય! રૂપાલા હાય હાય! આભાર.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, ચૂંટણીનો માહોલ ગરમાયો છે, ત્યારે રાજકીય વિકાસની વાતો કરવાના બદલે જ્યારે ચાલુ સંસદ સભ્ય અને ચાલુ કેન્દ્રીય મંત્રી ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જ્યારે ક્ષત્રિય સમાજની બેટી, બહેન બેટીઓ માટે જે સ્ટેટમેન્ટ કર્યું છે, ક્ષત્રિય સમાજ ખૂબ જ રોષે છે. અમારી માંગ એ હતી કે રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ. એની સામે એ જે પણ પક્ષે એમને ટિકિટ આપી છે એ પક્ષ પણ નમતું જોખવા તૈયાર નથી. અમે તો હજી પણ કહીએ છીએ, ક્ષત્રિય તરીકે હું એક વિનંતી કરવા માગું છું એ રાજકીય પક્ષને કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી ક્ષત્રિયો તેમનો વિરોધ કરશે અને આ વિરોધનું વાવાઝોડું ક્યાં જઈને અટકશે એ તો ભગવાન શ્રી રામ જ જાણે. પરંતુ ચોક્કસથી એટલું કહીશ કે જ્યારે અત્યારે પ્રચારનો માહોલ છે, અમે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા માટે ઘણી આજીજી કરી છે, ઘણી વિનંતી કરી છે અને અમારા આગેવાનોએ પણ જ્યારે વિનંતી કરી છે તો હું ફરી એકવાર વિનંતી કરીશ કે એમની ટિકિટ રદ કરવામાં આવે, નહીતર એમના વિરોધની સાથે સાથે એ રાજકીય પક્ષનો પણ વિરોધ થશે. આજે જ્યારે સાબરકાંઠા લોકસભા વિસ્તારના જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, એમની મિટિંગ અહીંયા હતી, સરડોઈ આવવાના હતા, એટલે જ્યારે ક્ષત્રિય સમાજ આખો ભેગો થયો છે, આખું ગામ ભેગું થયું અને એ ગામે પણ વિરોધ બતાવ્યો છે કે સરડોઈ ગામમાં જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ ન થાય ત્યાં સુધી આપને પ્રવેશ આપવામાં આવશે નહીં. એ જાણીને આનંદ થયો કે તેઓ લાલપુર સુધી આવી ગયા હતા અને અહીંયા સરડોઈ આવવાના બદલે એમને રૂટ બદલી અને બીજા રસ્તે ગયા છે. ચોક્કસથી રાજકીય વાતાવરણ રાજકીય જ રહેવું જોઈએ, એમાં કોઈ પણ જાતના વિઘ્ન વિરોધ ન થવા જોઈએ. પરંતુ જ્યારે એક ક્ષત્રિય સમાજ કે જેને પોતાના રજવાડાઓ આ દેશની અખંડિતતા માટે ન્યોછાવર કરેલા, એ સમાજનું આજે સરકાર સાંભળતી નથી, તો ફરી એકવાર વિનંતી કરીશ કે એમની ટિકિટ રદ કરવામાં આવે, અન્યથા ક્ષત્રિય સમાજને આખું ગામ એકસમ થઈને એમ કહે છે કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી સરડોઈ ગામમાં તેમને પ્રવેશ આપવામાં આવશે નહીં. હું આભાર માનું છું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને એમની સાથે આવેલા તેમના તમામ આગેવાનો કે સરડોઈ ગામમાં ન આવ્યા અને અમારી જે વિનંતી હતી એ એમણે માન્ય રાખી છે. તો આ જ રીતે એક સમાધાનકારી વલણ અપનાવી ભારતીય જનતા પાર્ટીએ એમની ટિકિટ રદ કરવી જોઈએ. અમારી માંગ આજે પણ છે, કાલે પણ રહેશે અને